Welcome Agrotech મેઘાક્રી કીટ એક બ્રાન્ડ છે, બ્રાન્ડ એમ જ નથી બનતી. આપ જોઈ શકો છો કે કંપની, અમારા ડિસ્ટ્રીબ્યુટર તથા ખેડૂતનો કેટલો ઇન્ટરેસ્ટ છે અમારી મેઘા કીટ ઉપર તે દર્શાવે છે. આવા રસ્તાઓમાં થઈને જ્યાં પાણી ભરેલું છે ત્યાં ચાલવું પણ મુશ્કેલ બને છે, ત્યાં ટ્રેક્ટર લઈને ખેડૂતને પણ એટલો બધો રસ છે કે ભાઈ અમને આટલું સારું ખાતર મળી રહે, આટલી સારી ખાતરની કીટ મળી રહે. એ ખેડૂતનો રસ પણ એવું દર્શાવે છે કે એના ખર્ચે એનું ડીઝલ બારીને અમને એના ખેતર સુધી આવા રસ્તેથી પણ, જે જોખમભર્યો રસ્તો છે, જો થોડું પણ સ્ટેરિંગ આગુ પાછું થયું તો આ કેનલમાં ટ્રેક્ટર ધસી જવાની પૂરેપૂરી શક્યતા રહે છે. એવામાં અમે અમારા વેપારી મિત્ર પ્રમુખ એગ્રો રાધનપુરથી નરેશભાઈ તથા ગૌતમભાઈ અને હું આવા રસ્તેથી પણ અમે ફિલ્ડ કરી છે. નમસ્કાર, આજે તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ રાધનપુરના માનપુર ગામે આપણે આવેલા છીએ. મારી સાથે એના યુવા પ્રગતિશીલ ખેડૂત છે મનોજભાઈ, કે જેમના કપાસની અંદર welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરેલી છે. હવે આ કપાસ અને આ કપાસનું વાવેતર એક જ દિવસનું છે ભાઈ?
એક જ દિવસનું.
આ કપાસમાં તમે કયું ખાતર વાપર્યું છે?
આ વખતે મેઘા કીટ વાપરી.
મેઘા કીટ વાપરી છે. કેવું લાગ્યું મેઘા કીટનું પરિણામ તમને?
તો આ વખતે મેઘા કીટ વાપરી તો તમે જો આમાં વિકાસ, ફાલ, ફૂલ અને આ પણ એક જ દિવસનો કપાસ છે. તો આ વખતે આમાં અમને ડીએપી વાપર્યું છે.
રિયલમાં આમાં ડીએપી જ વાપર્યું છે?
હા, ડીએપી અને યુરિયા.
ડીએપી ની યુરિયા.
યુરિયા ના, સાચે સાચું, સાચે.
ખોટું નહીં બોલતા ને તમે? સાચે સાચું. અને એક જ દિવસનું વાવેતર બંને?
આ એક દિવસ પહેલનું છે લાગે.
એક દિવસ પહેલાનું વાવેતર અને બીજા દિવસે આજ રોપ્યું, ટૂંકમાં સાથેનું વાવેતર, પાણી આગળ પાછળ આવેલું.
હા, હમ
બરાબર. તો આમાં કયું ખાતર વાપર્યું તમે?
આમાં મેઘા કીટ.
મેઘા કીટ, welcome એગ્રોટેકની મેઘા કીટ. મેઘા કીટનું સો ટકા પરિણામ મળ્યું તમને?
પરિણામ તો તમે જોઈ લો, આનાથી સારું કેટલું હોય એમ.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આખા કપાસની જે હાઈટ કરી, ચારે ખૂણે ખરખો કપાસ છે, ચારે ખૂણે ખરખો કપાસ છે. છેક પેલા છેડેથી આ છેડે જોઈ લો તમે. વત્તા આની અંદર તમે ફ્લાવરિંગ જોઈ શકો છો કે કેટલું અદ્ભુત ફ્લાવરિંગ, પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ લાગેલું છે. સાચું ને?
હા, સાચે છે.
એક જ દિવસનું વાવેતર આ કપાસ, આમાં ડીએપી અને યુરિયા વાપરેલું છે. આની તમે હાઈટ પણ જોઈ શકો છો, ફ્લાવરિંગ પણ જોઈ શકો છો અને કપાસ ઊંચ નીચ, નીચો ઊંચો છે. બરાબર ને મનોજભાઈ?
અને એક વસ્તુ એ કે આ લોકો જે છે ને એ ગૌતમભાઈની જે પ્રમુખ એગ્રો છે ને એમની ટિપ્સને ફોલો કરે છે.
હા હા, અચ્છા.
ને આ જે અધર
તો તમને પ્રમુખ એગ્રોમાંથી જે દવા, ખાતર, બિયારણ મળે છે બધું સંતોષકારક તમને પરિણામ મળે છે?
હોય સો ટકા સંતોષ કરે.
સો એ સો ટકા.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે મેઘા કીટ એક પચાસ કિલોની બેગ છે, એમાં પાકને જરૂરી અલગ અલગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એનું પરિણામ તમે આ કપાસની અંદર જોઈ શકો છો કે એના ફ્લાવરિંગથી લઈને તમે એના ઝીંડવા પણ જોઈ શકશો કે ભાઈ ઝીંડવા પણ નીચે તમે જોશો તો ઝીંડવા પણ એકદમ મસ્ત મોટા સિરીઝમાં ઝીંડવા લાગી ગયા છે અને છોડ પણ જોઈ શકો છો. અત્યારે હાલની પરિસ્થિતિમાં આવો કપાસ જોવો એકદમ નસીબની વાત છે, ભાગ્યે જ કોઈ ખેડૂતના ત્યાં હોય છે. અને ખેડૂત કહે છે એ પ્રમાણે આમાં ફક્ત welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરેલી છે અને પ્રમુખ એગ્રો રાધનપુરથી એમને ટ્રીટમેન્ટ બધી લીધેલી છે કે જેનું સો ટકા સંતોષકારક પરિણામ એમને મળેલું છે.
હા, બસ.
બીજું કંઈ વિશેષ કહેવા માંગશો તમે?
વિશેષ તો એટલું કહે છે કે હા, શું કહેવાય, મેઘા કીટને વાપરો અને પ્રગતિ કરો.
ઓકે, ધન્યવાદ, thank you.